બધા એમ કે ને કે ભૂંગળ વગરની ભવાઈ બંધ કરો, ભૂંગળું હોવું જોઈએ.
ના વાહ ભાઈ વાહ.
આ ભૂંગળ
જો આવી રીતનું કંઈક ભૂંગળ આવે છે, આપણે તો કોઈ દી નથી જોયું, પણ પહેલી વાર આપણે જોયું.
કરે છે. હા,
પાણી પણ નાખવું પડે. Welcome to my new vlog દોસ્તો, તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? સવારના બધા મજામાં? તો બધા મજામાં છે, હું પણ મજામાં છું. સવાર સવારમાં તો જમો એ તો ચા બની છે, નાસ્તો કરી નાખ્યો છે. તો કહી દે સવારના ગુડ મોર્નિંગ.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દશો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. જો ઉઠીને ચા બનાવી છે, હાલો ચા પીવા બધા, ગરમ ગરમ ચા.
તો આપણે છે ને ચા પીને જવાનું છે, કારણ કે નાસ્તો નથી કરવાનો, નાસ્તો આવીને કરવાનો છે. વાલમભાઈનો ફોન આવ્યો છે, એ ભાવનગરથી ફેમિલી સાથે આખા અહીંયા આપણે શું કહેવાય તલગાજરડા તલગાજરડા આવે છે. મોરારી બાપુ ત્યાં જાય છે. તો એનો આગળ ફોન આવ્યો મને કે મુકેશભાઈ અમે નીકળીએ છીએ ને પગ્યા છે, બોયડા બોરડા વટી ગયા છે. તો બોરડા વટીને ફોન કર્યો હતો મને કે અમે જઈએ છીએ, તો ફટાફટ ત્યાં જવાનું છે, રસ્તામાં ભાદરોડ મળવાના છે. મેં કીધું પણ આવવાના નથી ઘરે. મેં ઘરે કીધું કે આવશો, પણ ઘરે નથી આવવાના. તો અત્યારે આપણે જવાનું છે સીધું ફટાફટ ભાદરોડ. તો ભાદરોડ ઊભા છે, તો ભાદરોડ અમને મળી કરવીને ભાઈ પાછા આવીએ છીએ ઘરે. તો હાલ ફટાફટ હું જાઉં છું ભાદરોડ. તો ભાદરોડ જાઉં છું સાપીને. અને વાલમભાઈની જાય છે આજ તલગાજરડા જાય છે. હું હાઈવે ઉપર છું, હાઈવે ઉપરથી જો એમની ગાડી એનકોર છે, તો હાલો આપણે ત્યાં જઈએ. વાલમભાઈની એનકોર ગાડી ઊભી છે. તો દોસ્તો આપણે ગાડી મૂકી દીધી ને વાલમભાઈની ક્રેટા જો અહીંયા ગાડી પડી છે અને આ બાજુ જો બેઠા છે. તો આપણે હાલો એની સાથે મુલાકાત કરીએ, કારણ કે ઘણો ટાઈમ થઈ ગયો હું આગળ આવ્યો ને એનો. તો વાલમભાઈની જો અહીંયા હોટલે બેઠા છે. જય માતાજી વાલમભાઈ, જય માતાજી.
જય માતાજી.
કેમ મજામાં?
સરવૈયા, મુકેશ સરવૈયા, આવો આવો.
બાકી શું છે, મજામાં?
કેમ પણ
જય માતાજી, જય માતાજી.
અંબારામભાઈ વ્યાસ
વાહ ભાઈ વાહ, બહુ શું કહેવાય કોમેડીમાં નામ બહુ મોટું છે એવા અમારા અંબાલાલ વ્યાસ.
બોટાદના.
હા, તો જય માતાજી, કેમ છો ભૂરાભાઈ, પ્રભુભાઈ?
પ્રભુભાઈ.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી, કેમ છો? તો જો બધા બેઠા છે, તલગાજરડા જાય છે વાલમભાઈની.
હા
તો વાલમભાઈ દર્શન કરવા જ જાવ છો?
હા, મોરારી બાપુનું દર્શન કરવા.
હા,
અમારા વેવાય છે પ્રભુભાઈ, આ અમારા પટેલ છે, અને એ બે પાસે કાકો ભત્રીજો.
વાહ ભાઈ વાહ, વાહ, બરાબર બરાબર.
અને મોરારી બાપુની હારે આફ્રિકા ગયા હતા
કોણ?
આ બે.
વાહ ભાઈ વાહ, આફ્રિકા જઈએ. વાહ વાહ
હા, એ ગયા હતા નાટક રમવા.
વાહ ભાઈ વાહ,
અમારી ભવાઈ કલાના સાત સમુદ્ર પાર પહોંચાડેલી આ બે કલાકારોએ.
વાહ ભાઈ વાહ,
એવા ઊંચા ગજાના કલાકાર છે.
વાહ
વાહ વાહ વાહ.
અને મોરારી બાપુની હારે બેઠા હોય ઘણીવાર સત્સંગમાં, તો મેં કીધું મોરારી બાપુને મળો, દર્શન કરવાની તમને ઈચ્છા છે.
વાહ, હા એમ,
ભૂરાભાઈ ને બધા અમારું ફેમિલી આવે છે પાછળ.
વાહ ભાઈ વાહ,
અમારી એક ગાડી રહી ગઈ છે પાછળ.
બરાબર. બે ગાડી લઈને આવ્યા.
હા, તો અમારે આમ તો વોલ્ટ કરવાનો હતો, તો મેં કીધું મહુવા મહુવા હાઈવે ઉપર તો અમારા મુકેશ સરવૈયા ખાટસુરાના. તો મેં કીધું હાલો ફોન કરવી, એટલે હમણાં આવી જાય.
હા હા,
એટલે મેં થોડાક આગળ હતા તો તમને ફોન કરી દીધો અને અમે એ પહોંચ્યા ત્યાં તમે આવી ગયા.
વાહ ભાઈ વાહ,
એટલે બધા કલાકારો મળી અને બાપુના દર્શનનો લાભ લઈ
તમે કાંઈ મોડા નથી પડ્યા.
વાહ
અને મુલાકાત કરવી અને બધી વાતો છે તો ત્યાં થઈ જાય.
હા, આ અવાજ તમે સાંભળ્યો છે યુટ્યુબ
વાહ ભાઈ વાહ,
હા, અને હા
યુટ્યુબમાં તમે સર્ચ કરજો અંબાલાલ વ્યાસ, અંબાલાલ વ્યાસની કોમેડી, ડોશીમાનો ડાયરો, આવા બધા નાટકો છે.
હા હા
ફૂલી, જરા બંસી ભગતનું કેમ આવે છે, ખીલા બાબાનું કમો ભડ, એ બધા નાટકો અંબાલાલ વ્યાસ.
હા હા, એટલે આજે બધા સાથે મળી અને બાપુના દર્શનનો લાભ ને એની વાતચીત કરવા જઈએ છીએ. અને દિવાળી પછી એક લગ્ન પ્રસંગનો અમારે એક આયોજન ગોઠવેલું છે. હા, એ બધું અહીંયા ધર્મ ધર્મ થઈ જાય.
વાહ ભાઈ વાહ,
અને આ પ્રભુભાઈ જે મહાકાળી ભવાઈ મંડળ ભાંભણ,
પ્રભુ હા,
વાહ ભાઈ વાહ,
એમના હા સાયન હેડી નાટકો બધા તમે જોતા હશો.
સાયની અડે
સોન સોન કંસારી ને
હા
સોરઠિયાણી સોરઠિયાણી.
સોરઠિયાણી સોન,
હા,
વાહ,
સોરઠિયાણી સોન, આવા બધા ખોડિયારમાંના નાટકો, એ બધા મહાકાળી ભવાઈ મંડળ ભાંભણ.
હા વાહ ભાઈ વાહ,
અને જે ઓલી ભૂંગળવાળી ભવાઈ આવે ને, જે ગુજરાતી જૂના પિક્ચરોમાં તમે જોતા હશો, આ એ ભૂંગળ પણ વગાડે છે, આપણી ગાડીમાં પડ્યું છે.
હા હા, ઓલી લાંબી ભૂંગળી આવે. વાહ
અને હમણાં મોરારી બાપુ સામે વગાડવાનું છે.
અહીંયા ભૂંગળ વગાડવાનું છે.
વાહ ભાઈ વાહ,
બધા કે ને ભૂંગળ વગરની ભવાઈ નકામી.
નકામી, વાહ
એ ભૂંગળ માતાજીના મહાકાળી માનું પ્રિય વાદન કહેવાય, જેનાથી ભૂંગળનું તમે આવાહન
વાહ ભાઈ વાહ,
એ વાજુ જ માતાજીનું
કરો તો માતાજી, હા તો માતાજી છે ને આપણી નજીક, આપણી ઉપર આશીર્વાદ વરસાવે એમ કહે છે.
હા
માતાજીનું પ્રિય વાદન. શિવને કેમ ડમરું ડાક ડમરું વાલું,
વાહ ભાઈ વાહ, હા
જય ભૂંગળ લેવા ગયા.
એ ભૂંગળ તમારા બ્લોગમાં કોઈ દી નહીં આવ્યું હોય, તમને આજ પ્રભુભાઈ ભૂંગળ દેખાડે,
નહીં, વાહ ભાઈ વાહ,
સંભળાવે સંભળાવે,
હમણાં સંભળાવશે.
વાહ ભાઈ વાહ,
વગાડી સંભળાવશે એમ માતાજીનું વાંચવા.
એ બહુ આ જૂનું થઈ ગયું છે, લુપ્ત લુપ્ત થઈ રહેલી કલા છે બધી.
હા હા
બધા એમ કે ને કે ભૂંગળ વગરની ભવાઈ બંધ કરો, ભૂંગળ હોવું જોઈએ.
ના, વાહ ભાઈ વાહ.
આ ભૂંગળ,
જો આવી રીતનું કંઈક ભૂંગળ આવે છે, આપણે તો કોઈ દી નથી જોયું, પણ પહેલી વાર આપણે જોયું છે હો વાલમભાઈ, આપણે કોઈ દી નથી જોયું.
હા હા, તમને હમણાં ભૂંગળનો અવાજ તમને એમ કે નાના ગુજરાતી જૂના પિક્ચરોમાં
હા
અને અમારે તમારી મુલાકાત થઈ ને એ બાને, બરોબર.
વાહ, હા એમ. અને અમે તો છે ને અમે લાલ ભાવનગર બાજુ આવું, ભાવનગર બાજુ આવું એટલે વાલમભાઈને ફોન કરું, અને આ બાજુ વાલમભાઈ જો આવ્યો હોય મને ફોન ન કર્યો ને તો હું બીજે દી ઠપકો આપું.
એ ઠપકો આપે
હા
અને અગુ ભગતના આખ્યાનમાં પછી અમારી મુલાકાત છે.
હા
એમ
હા
હા, આવ્યા હતા.
એમ શું વાત છે.
હા, તો પૂછો.
હા, ભગત ક્ષણમાં.
હા હા, મુલાકાત છે.
હા, તો વાલમભાઈ વાલમભાઈ નીકળ્યા હોય ને પછી મને ખબર પડી કે વાલમભાઈ મહુવા બાજુથી નીકળી ગયા, એટલે હું એને પાછો ફોન કરું બીજે દી.
જો એને પાણી અંદર નાખ્યું, એને પીધું, બધું કરે છે.
હા,
પાણી પણ નાખવું પડે.
હા, જો
પાણી નાખે, પીવે, પ્રભુ પીવે, પછી વગાડે.
વાહ ભાઈ વાહ,
બહાર પીયો તો આમ.
વાહ વાહ ભાઈ વાહ, બહુ મસ્ત વાગે છે હો.
મારા બાપુજી વગાડતા હતા.
વાહ ભાઈ વાહ,
આ વારસામાં હું અત્યારે વગાડું છું. જે આવડે એ કલા કાલાવાલા કરવી.
ના ના,
ખાસી વસ્તુ હવે ભવમાં એક અમારા ભૂંગળ કહેવાય. આજથી અમારી ભવાઈ ચાલુ થાય.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
જય સિયારામ.
તો વાલમભાઈ મને એમ લાગે કે આ વસ્તુ છે ને બધાને નહીં આવડતી, આની કોઈ કળા હશે વગાડવાની, કેમ લાગે તમને?
આની કળા હવે શંખ શંખ જેને વગાડતા આવડતો હોય એમથી આ વાગે.
હા હા વાગે.
બાકી હવા તે ફૂંક મારવાનું વાગી જાય એવું નથી. કઈ કોટ કંઈક આમ એવું રીતે આવે, શંખ વગાડવામાં આવે ને
હા હા, શંખ વગાડવાની કળા છે એમ જ આવી રીતની કઈ કળા છે એની.
કળા છે. જેમાં બે પ્રકારના અવાજ નીકળે, જોયું?
હા, બે પ્રકારના અવાજ આવે.
શંખ શંખ એમ વાગે.
હા,
આવું બધું છે. આવું બધું મોરારી બાપુને બધું પ્રિય.
પ્રિય.
જે લુપ્ત થઈ રહેલી કળા છે ને એને હજી બિરદાવી રહ્યા.
હા દોસ્તો આવી રીતની કંઈક હવાણ છે. ઘડીક વાલમભાઈ બેઠા છે, આપણે થોડોક એની પાસે ટાઈમ છે એટલે બેઠા, પછી આગળ પાછા મોરારી બાપુ ત્યાં જવાના છે. તો જો સાપણી ને એવું બધું પી લીધા અને ઘડીક બેઠા છે, પછી આગળ નીકળી જાય ને હું પછી ઘરે જાઉં. વાલમભાઈને જો ઘરે આવવાનું તો કીધું જ છે, અત્યારે બપોરે આપણે ઘરે લઈ જવાના છે. પણ
પણ હવે અત્યારે બધા ફૂલ ફેમિલી સાથે છે અને એક બે જગ્યાએ દર્શન કરવા જવાની ઈચ્છા છે. અને આ મુકેશભાઈનો ભાવ ઘણો છે, પણ હવે જોઈ આગળ કેવો કેવો આમ અંજળ જાગે છે.
હું તો એમ કહું છું વાલમભાઈ, બપોરે તમે થાય ને ત્યાં ઘરે આવી આવો ને તો જમવાનું બનાવીએ, તમને મજા આવે એવું બનાવીએ અને બધા ભેગા બેસીને જમીએ તો મજા આવશે.
મુકેશભાઈ ઘેરે તો હું બે ત્રણ વાર જમી આવ્યો છું અને આ રોડ ઉપર આવવું એટલે અહીંયા જાવ જ તે.
હા
પણ હવે અત્યારે બધા ટાઈમ મોરારી બાપુ પાસે એની પાસે ટાઈમ ન હોય, એના ટાઈમે પહોંચવું જરૂરી.
અત્યારે હું ટાઈમ નો પસાર જેટલા પ્રોગ્રામ.
હા,
પછી આ આ કલાકારને પાછા બોટાદ પ્રોગ્રામમાં જવાનું છે.
એવું છે,
બધાને છે ને નાટકો હોય સાંજે અથવા રામા મંડળ હોય છે, એટલે આના ટાઈમે પહોંચાડવાના છે.
બરાબર.
એટલે આજ લગભગ તમારે ઘરે આવવાનું અંજળ નહીં આવે, પણ જોઈશ છતાંય જો રે
અને અમારે ભૂરાભાઈ ને હું તમને કહું, એને તારીખો ખોટતી નથી, એટલે તારીખો ઉપર તારીખો હોય ફરે નહીં મેલાયા છે.
એટલે
હા
ભૂરાભાઈને તો હું કાયમી જોઉં છું વિડીયોમાં, કોમેડી વિડીયોમાં.
હા
મુકેશભાઈ હારે આપણે છેલ્લી મુલાકાત આપણે પરેશભાઈ નું વાલમભાઈ નું ગીત આવ્યું હતું નવું
હા, એ પાછા એમના મોટા ભાઈ.
હા, આપણે મોરબીની વાણિયા તે દી તો
મોરબીની વાણી, અને એમાં આપણે તેથી તો પણ તમે બધાને પાણી પાવામાં જ રહ્યા.
એ વાલમભાઈ, તે દી છે ને ઓલી નદી છે ને નદી, એ નદીમાંથી ડબલે ડબલે પાણી લાવીને બધાને પાઈ હો.
હા બોલો, બિસ્લેરીની બોટલ ભરી દે, પાણી હોય ઓલાનું શેત્રુજીનું, અને હિરોઈન જેવી હિરોઈનને ગોથા ખવડાવી દીધા.
હા, ત્યાંથી ગામ લગભગ બે ત્રણ કિલોમીટર આગળ,
કારણ કે આઘું હતું, બે બે ત્રણ કિલોમીટર આઘું, બે ત્રણ કિલોમીટર બિસ્લેરીની બોટલ લઈને આવે ત્યાં વાર લાગી જાય.
વાર લાગી જાય.
એટલે આવડા મુકેશભાઈની એવું કરે, ખાલી બિસ્લેરીની બોટલ લઈ અને નદીમાં જ ભરી આવે
હા, સારું એવું આસુ પાણી હોય, કોઈ ન હોય ત્યાંથી ભરી આવીએ.
અને મીઠું ટોપરા જેવું પાણી, મેડમે ખુશ થઈ જાય.
હા
કેમ
એમ
તો જો આવી બધી હવાણ હાલે છે, ઘડીક બેઠા છે. તો વાલમભાઈ ની જો ભાગ્યા છે વાલમભાઈ. હવે મેં તો જો બપોરની બહુ એને કીધું, બપોરનું વાલમભાઈને તાણ કરી, પણ હવે જો આના જેવું કરે છે, આવે તો કદાચ.
પણ એમાં આમ અંજળ નથી આવે એમ. આ કલાકારો છે ને બે સાંજે આખ્યાનમાં ને એક નાટકમાં મોકલવાના છે અને મારે એડિટિંગનું કામ છે, એટલે ભાવનગર પોગવું ને બોટાદ પોગવું જરૂરી છે.
એવું છે.
મુકેશભાઈ તાણ બહુ કરી, પણ ફરી વાર ક્યારેક પાછા આપણે તો મળવાનું જ હોય.
વાહ, એ વાત છે.
મુકેશભાઈ ફાઇનલ પાસ કરી
પાકું ફાઇનલ પાછું. જો હું તો એમ કહું, આજ જો ટાઈમ મળે તો ચોક્કસ આજ તમે છે ને વહેલા હેર જો છૂટા થઈ જાવ તો ચોક્કસ આવજો જ તે, નકર.
તો તમને ફોન કરીશ, નકર આપણે ભાવનગર મળીશું.
હા હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. તો હાલો, જય માતાજી.
હાલો તો જય માતાજી. અને નવા ગીતનું મુકેશભાઈ તૈયારી કરે છે, તો મિલન ડિજિટલ ચેનલ બધા સબસ્ક્રાઈબ કરી નાખજો.
હા
મુકેશ સરવૈયા બ્લોગમાં બ્લોગ આવશે.
હા,
તો બ્લોગ તો અવારનવાર આપણા મારા શૂટિંગના બધા આવતા હોય, મુકેશભાઈના અલગ આવતા હોય, એટલે બ્લોગની ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.
આવતા હોય. હા,
અને મિલન ડિજિટલમાં બે ગીત મુકેશભાઈ રેકોર્ડિંગ કરી નાખ્યા છે, તો એ પણ ટૂંક સમયમાં શૂટિંગ કરવાના છે. તો મિલન ડિજિટલ અને મુકેશ સરવૈયા બ્લોગ એ બે ચેનલ મુકેશભાઈની છે, તો બે સબસ્ક્રાઈબ કરી નાખજો. અવનવા વિડીયો તમને જોવા મળશે બે.
thank you, thank you Valambhai.
હાલો મળીએ, જય માતાજી.
તો હાલો બધાને જય માતાજી.
હા, જય માતા, જય માતા, જય માતા.
ભૂરાભાઈ, અંબાલાલ, હાલો આવજો.
હા.
તો જો વાલમભાઈ નીકળી ગયા છે, એમની ગાડી છે અને આપણી ગાડી અહીંયા પડી છે. તો હાલો આપણે નીકળી જઈએ. હાલો દોસ્તો, આપણે જઈએ સીધા ઘરે. તો આપણે આવી આવ્યા છીએ ઘરે અને પરેશભાઈ નીકળી ગયા છે તલગાજરડા જવા.
હાવ
તો જો આપણે આવી ગયા છીએ ઘરે.
પરેશભાઈ ઘરના ની પરેશભાઈ ની ઘેર આવવાના હતા કે?
નહીં, ઘરે નહોતા આવવાના, એને ના પાડી છે. પણ અમે બહુ તાણ તો બહુ કરી છે. મેં કીધું બપોરે જમવાનું બનાવીએ, આપણે ઘરે આવો. પણ લગભગ વીસ પચીસ જણા હતા.
તો ભલે ને એમાં હું ના આવાય ને બધા પરેશભાઈ ઘરના ને બધાને.
હા, તો પણ વીસ પચીસ વીસ પચીસ જણા હતા, પણ હવે મેં કીધું કાંઈ વાંધો નહીં, હવે એ કાંઈ આવ્યા નહીં.
હું તો વાટે હતી, હું તો વાટે હતી, હું આગળ આવશે.
મેં એને કીધું હતું ખરું, પણ ન આવ્યા પછી, કારણ કે એને ટાઈમ એટલો બધો પછી નહોતો અને બધાને બહાર જવાનો હતો એટલે ટાઈમ નહોતો, એટલે નકર તો એ આવવાના જ હતા, પણ ટાઈમ નહોતો. તો કાંઈ વાંધો નહીં દોસ્તો, વ્લોગનો પણ આ એન્ડ કરવો છે. અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. નવો હોય તો યાર સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. નાની કોમેન્ટ કરી દેજો, મસ્ત મસ્ત કોમેન્ટ કરી દેજો. મળીએ છીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી <laughs> Bye bye.
Good morning. Bye bye.